અમદાવાદ સ્થિત સાયન્સ સિટી ખાતે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4નો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. આ સમિટ 15, 16 અને 17 માર્ચ સુધી યોજાશે, જેમાં 200થી પણ વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ છે.
ભરાઈ ગયા છે. સાથે જ વાત કરવામાં આવે કે બ્રહ્મ સમાજ દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે કે જુદા જુદા ક્ષેત્રમાં સંકળાયેલા જે લોકો છે, ધંધા રોજગાર તેમને મળી રહે, B2B થાય, એટલે કે બિઝનેસ ટુ બિઝનેસ મિટિંગ થાય તે માટેની એક વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અહીંયા જુદા જુદા જે સ્ટોલ છે તે જોવા મળી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે જુદી જુદી રીતે બ્રાહ્મણ એકબીજા સાથે સંકળાય તે પ્રકારની એક વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી છે. સાથે જ અહીંયા જે ઇન્ડસ્ટ્રીયલ છે તેના મશીનરી તેમજ અન્ય પંપ છે તે પણ અહીંયા દેખાઈ રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો લગભગ 200થી વધુ જેટલા જે સ્ટોલ છે તે અહીંયા B2Bમાં જોવા મળશે. એટલે કહી શકાય કે જે પ્રમાણે બ્રહ્મ સમાજ દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે તેને લઈને કેવા પ્રકારની પ્રતિક્રિયા છે તે પૂછીશું. શું કહેશો, શું નામ છે, શેનો સ્ટોલ છે આપનો?
શુક્લા એન્ટરપ્રાઇઝ કરીને કંપની છે મારી. We are industrial gas oil dual fuel burner manufacturer since last 25 years. We are in this business. We have factory at Limbdi GIDC and office at Vejalpur, Ahmedabad.
શું કહેશો, જે પ્રમાણે એક આયોજન કરવામાં આવ્યું છે બ્રહ્મ સમાજ દ્વારા કે આ પ્રકારનું એક આયોજન છે, B2B meeting થઈ શકે, એને લઈને આપ શું કહેશો?
ખૂબ સરસ આયોજન લાગે છે અને ભવિષ્યમાં એનાથી ઘણા બધા આયામો ખુલી શકે એવું છે અને આપણને ઘણો બધો ફાયદો એકબીજાને થઈ શકે એમ છે. એકબીજા દ્વારા એકબીજા ટેકનોલોજી જાણી શકે, એકબીજા સારા સંપર્કથી આપણને ઘણો આગળ બિઝનેસ વધી શકે એવી ઘણી અપાર શક્યતાઓ છે આ સમિટથી.
ચોક્કસ, તો જે પ્રમાણે આપ જોઈ શકો છો તે પ્રમાણે સમિટમાં જુદા જુદા જે સ્ટોલ છે તેને લઈને પણ અત્યારે અહીંયા આવશે અને સાથે જ જે પ્રમાણે 3 દિવસની આ બિઝનેસ સમિટ છે તેમાં તમામ પ્રકારના જે બ્રાહ્મણો છે જે સંકળાયેલા છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. અન્ય બધા જે સ્ટોલ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યા છે કે જેને લઈને અહીંયા બ્રાહ્મણ એકબીજા સાથે સંકળાઈને સાથે જ B2B meeting થઈ શકે તે માટેની જે કહી શકાય કે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શું નામ છે આપનું?
જીનલ જોશી.
શેનો આપનો સ્ટોલ છે ખાસ કરીને અને કઈ રીતનું લોકો સુધી પહોંચી શકો આપ?
અચ્છા, મારો હેન્ડરાઇટિંગ પરનો સ્ટોલ છે. હું ગુજરાતી સુલેખન, ઇંગ્લિશ રાઇટિંગ અને કર્સિવ રાઇટિંગ પર હું કામ કરું છું. આ જે કોર્સ છે એક મહિનાનો કોર્સ હોય છે. એક મહિનાના કોર્સની અંદર સ્ટુડન્ટ પ્રોપરલી લખતા સ્પીડ સાથે શીખે છે.
અને એક મહિનાની અંદર કમ્પ્લીટલી સ્ટુડન્ટ શીખી જાય છે આ કોર્સ. અને આ કોર્સ 6 વર્ષથી ઉપરના બાળકોને આપણે લઈ શકીએ છીએ. અને બીજું, મારી પાસે એક થર્ડ આઈ એક્ટિવેશન પ્રોગ્રામ છે, જેનાથી બાળકની સિક્સ સેન્સ ડેવલપ થાય છે, એક ઇન્ટ્યુશન બાળકનામાં એની યાદશક્તિ વધે છે અને એનું માઇન્ડ સ્થિર રહે છે.
ખાસ કરીને વાત કરીએ તો આ પ્રકારનું જે એક આયોજન કરવામાં આવ્યું છે બ્રહ્મ સમાજ દ્વારા, આપ શું કહેશો, કઈ રીતનું તે તમામ લોકો માટે ઉપયોગી બની શકે, બ્રાહ્મણો માટે?
ખાસ કરીને જે બ્રાહ્મણો માટે છે કે આપણે હેન્ડરાઇટિંગના પર વર્ક કરું છું ને હું ફ્રેન્ચાઇઝી બેઝ પર પણ કામ કરું છું, એટલે આપણે બ્રાહ્મણ સમાજની જેટલી પણ બહેનો છે એને આપણે ફ્રેન્ચાઇઝી આપી શકીએ હેન્ડરાઇટિંગની અને થર્ડ આઈની બંનેની, જેથી કરીને એ લોકો એમનું પોતાનું અર્નિંગ કરી શકે અને એમને પોતાને પણ કોન્ફિડન્સ આવે કે હું કંઈક વર્ક કરું છું.
તો ચોક્કસ જે પ્રમાણે વાત કરવામાં આવે તો જુદા જુદા 200થી વધુ જેટલા જે સ્ટોલ છે તે અહીંયા રાખવામાં આવ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો બ્રહ્મ સમાજ દ્વારા જે એક આયોજન કરવામાં આવ્યું છે, 3 દિવસીય જે આયોજન છે, જુદા જુદા જે સ્ટોલ છે તે પણ જોવા મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે બ્રહ્મ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે 3 દિવસીય આયોજન છે અને લોકો મોટી સંખ્યામાં આમાં જોડાય તે માટેનું પણ એક આહવાન છે તે કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરવામાં આવે કે લોકો દ્વારા જે અહીંયા વધુમાં વધુ લોકો વિઝિટ લે તે પ્રકારની એક વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે.